શું ઘટના બની છે અને શું આપની સાથે આજે હાલચાલના અંદર જે આપના મિત્ર સાથી પર જે હુમલો કરવામાં આવ્યો એ ક્યાં જગ્યાએ અને કેવી રીતે કરવામાં આવ્યો અને કયા કારણસર કરવામાં આવ્યો હતો?
ઓલરેડી મારું નામ સોલંકી પૃથ્વીરાજસિંહ પરશુરામ છે અને હું અને રમેશભાઈ અમારા પર્સનલ કામથી ડાકોર એક પોલીસ સ્ટેશનની મેટરમાં ગયા હતા અને ડાકોરથી અમે વાસદથી અમે ખંભાત જઈ રહ્યા હતા. ત્યાં આગળ એક સુદનથી ફોન આવતો હતો અમારે સુદન પાટિયા ઉપરથી કે ભાઈ અમારી ગાડી પકડી છે. એટલે રમેશભાઈના ફોન પરથી ફોન આવ્યો એટલે અમે ત્યાં આગળ પહોંચ્યા. પણ ત્યાં આગળ પહોંચ્યા બાદ મતલબ કે બેથી ત્રણ સીઝરો હતા ત્યાં આગળ, એમની ગાડી કંઈ પડી હતી. એ ગાડીના અંદર અનુસંધાનની અંદર રમેશભાઈ જોડે લાઈવ થયા હતા. પોલીસને બી ફોન કર્યો છે, પોલીસ પણ ત્યાં આગળ ટાઈમસર નથી આવી, પણ તેમ છતાંય રમેશભાઈનું લાઈવ ચાલુ હતું. બાજુમાં હું સાઈડમાં હતો અને અચાનક જ એક ફોર વ્હીલ આવે છે. એ ફોર વ્હીલમાંથી મતલબ કે દસ માણસ દસ પંદર માણસ ઉતરે છે અને સીધા અમારું ફોન, રમેશભાઈનો બી ફોન ચૂકવી લે છે અને મારો બી ફોન ચૂકવી, અને એ અમને મારવાનું જ ચાલુ કરે છે. અમને અલગ અલગ પકડી પકડીને મારે છે. મને આ જગ્યાએ મારેલું છે, આ તો, અને અહીંયાથી લોહી બંધ થઈ ગયું છે. આ બી એ છે, અલગ અલગ પકડી પકડીને મારે છે. આ મારો ફોન છે, મારો ફોન ભાગી નાખ્યો છે. મારા ગળામાં સોનાની ચેન હતી, એ બી કઈ જીટવી ગયા છે. અને રમેશભાઈને જે માર્યું છે એ કોઈ ઘાતક ઘાતક હથિયાર ઘાતક હથિયારથી માર્યો છે. એટલે રમેશભાઈ અલગ હતા, મતલબ કે પણ એમને ત્યાં હોસ્પિટલમાં હતો, મતલબ કોલાથી અને કોઈ ઘાતક હથિયારથી મારે છે એટલું જાણ છે. અમે ત્યાંથી ગાયબ થઈ ગયા. પબ્લિકને બી કહ્યું સો નંબર, મતલબ કે કોઈ અમને પોલીસને જાણ કરો કે કરો કે ત્યાં અમે ખેતરો પાર ભાગીને ગયા. પણ સુદરના સરપંચ, અમને સુદરના સરપંચ મળ્યા અને સુદરના સરપંચે અમને જાણ કરી, એમ્બ્યુલન્સ બોલાવી અને અમે ત્યાં આગળથી સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યાં
હાલમાં આપના સાથી જે મિત્ર છે રમેશભાઈ, એમની હાલત કેવી છે?
અત્યારે રમેશભાઈની હાલત એકદમ ગંભીર છે. હવે ડૉક્ટર કે એના ઉપર આધાર છે.
અને